શોભે સૌમ્ય મુખારવિંદ હસતું એણે વર્ષતા, વાણી છે મહિમા ભરી મૃદુવળી, હૈયે હરી ધારતા. યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીઝતા, વંદુ સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. PramukhSwami Maharaj ની જય. પ્રગટ ગુરુ હરિ Mahant Swami Maharaj ની જય. સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. લોકની અંદર પતિ હોય તે પત્નીને પ્રેમ કરે, પત્ની હોય તે પતિને પ્રેમ કરે, માતા હોય એ પોતાના બાળકને પ્રેમ કરે, તો પછી પિતા હોય તે પોતાની દીકરીને પ્રેમ કરે, કોઈક ગુરુ હોય તે પોતાના શિષ્યને પ્રેમ કરે. એમ આજે સમાજની અંદર, દુનિયાની અંદર જે કોઈ વ્યક્તિ છે તે જો સુખી છે, તે જો એનું કોઈ મુખ્ય કોઈ કારણ હોય તો એ પોતાના જે સંબંધીઓ છે, પોતાના જે સંબંધમાં આવેલ જે વ્યક્તિઓ છે, તો એને એ પ્રેમ કરે છે. પરંતુ અમુક વાર આ પ્રેમ દેખાય પણ છે, અમુક વાર આ પ્રેમ દેખાતો પણ નથી. પણ આજે આપણે આ પ્રવચનની અંદર પ્રગટ બ્રહ્મ સ્વરૂપ જે એક મોક્ષનું દ્વાર Mahant Swami Maharaj અને વિશ્વવંદનીય જે PramukhSwami Maharaj, તેમના વિશેનો જે એક સાયલેન્ટ લવ હતો, એટલે કે જે દેખાય નહીં એવો પ્રેમ, તે એના પ્રસંગોનું આજે આપણે આચમન કરીશું. જેમ કોઈ માતા પોતાના બાળકને પ્રેમ કરે તો એ તો આપણને દેખાય, પરંતુ આ તો એક ગુરુ અને શિષ્ય વચ્ચેનો એક અનહદ લાગણી અને પ્રેમ હતો. તો એ બ્રહ્મ સ્વરૂપ ગુરુવર્યના એ પરસ્પર શાંત એક પ્રતિયોગ હતો, જે સામાન્ય રીતના કોઈ સંતો કે કોઈ હરિભક્તોને એ દેખાતો નહોતો. તો પછી આ કેવો હતો સાયલેન્ટ લવ, તો તેના આજે આપણે પ્રસંગો માણીશું. સાથે સાથે આપણે પ્રમુખ સ્વામી મહારાજની પણ સ્મૃતિ કરીશું અને વર્તમાન કાળે જે પ્રગટ બ્રહ્મ સ્વરૂપ છે Mahant Swami Maharaj, તેમને અને PramukhSwami Maharaj વચ્ચેના એવા કેવા ગાઢ સંબંધો હતા, તો એ પ્રસંગોનું આપણે આજે આચમન કરીશું અને એમના જીવનમાંથી એક એવી કંઈક પ્રેરણા લેશું કે જેથી આપણને પણ એક પ્રેમ, એક ભાવ, એક લાગણી એ આપણા હૃદયની અંદર આપણે ઇન્સ્ટોલ કરી શકીએ. PramukhSwami Maharaj અને Mahant Swami Maharaj, તો આ બે બ્રહ્મ સ્વરૂપ ગુરુઓ, તો આપણને પણ ખબર છે કે જે પાંચ અનાદિ તત્વો છે, જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ અને પરબ્રહ્મ. આપણે આમાંથી અનાદિથી આપણે અટવાયા છીએ આ જીવો, પરંતુ આ બે બ્રહ્મ સ્વરૂપ ગુરુઓ રહ્યા ને એ માયા પરના પુરુષો છે. તેમને આ જગતની કોઈ આસક્તિ કે પ્રકૃતિઓ, સ્વભાવો તેમને કોઈ દિવસ કનડ્યા નથી. તો એ તો અનાદિના તત્વ છે, એટલે કે અક્ષર બ્રહ્મ. તો આ બે સ્વરૂપો ભલે આપણને જુદા લાગ્યા, પ્રમુખ સ્વામી મહારાજનું તમે ફોટો જુઓ, એમની વાણી જુઓ, પ્રવચન સાંભળો, સામે મહંત સ્વામી મહારાજની તમે શરીર જુઓ, એમની વાણી જુઓ, તો અલગ અલગ છે, પરંતુ તત્વ તો એક હતું. આ લોકની અંદર ભલે તેઓ ગુરુ અને શિષ્યના સ્વરૂપે રહ્યા હોય, પરંતુ તત્વ તો એક જ છે. તો આ બંને બ્રહ્મ સ્વરૂપ ગુરુઓના વચ્ચેના જે સંબંધોમાં એક દિવ્યતા, એક અલૌકિક અને એક ગુણાતીત આપણને જોવા મળે છે. Mahant Swami Maharaj તો ઘણી વખત કહે છે અને સેવક સંતોને અને હરિભક્તોને તે કે PramukhSwami Maharaj વચ્ચે છે ને અમારી વચ્ચે સાયલેન્ટ લવ હતો, એટલે કે શાંત પ્રીતિ યોગમાં એ આપણે એવો વર્તતા હતા. ભલે કોઈને દેખાય નહીં, પરંતુ તેઓ સાયલેન્ટ લવ કરતા હતા. તો તેઓના આપણે પ્રસંગોનું આપણે પાન કરીએ તો તારીખ 25/1/1966ની અંદર અટલાદરાની અંદર બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજનો 101મો જન્મોત્સવની સભાનું ભવ્યતાથી આયોજન કરવામાં આવેલું હતું. હવે આ ઉત્સવના તે આગલા દિવસે મહંત સ્વામી મહારાજના પૂર્વાશ્રમના પિતાશ્રી મણિભાઈ અક્ષરવાસી થયા હતા. એટલે આજે તો જન્મોત્સવની sabha હતી અને સભાની અંદર વિવિધ prasango, વિવિધ પ્રકારના પ્રવચનો એનું બધું આયોજન કરવામાં આવેલું હતું. પણ તેઓને શ્રદ્ધા સુમન અર્પણ કરતા પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે આ શાસ્ત્રીજી મહારાજને મણિભાઈએ એ ખૂબ રાજી કર્યા છે હતા અને આપણને તેમને મહાન એક રત્ન આપ્યું, અને તે આ મહાન રત્ન એટલે મહંત સ્વામી, એ મોટામાં મોટી ભેટ આપી છે. અને મહંત સ્વામીના તો દર્શન કરતા શાંતિ થાય ને એવા આ પુરુષ છે અને યોગીજી મહારાજની એમના ઉપર ખૂબ દ્રષ્ટિ છે. આવું પ્રવચનમાં તેઓ PramukhSwami Maharaj મહંત સ્વામી મહારાજના પૂર્વાશ્રમના પિતા મણિભાઈના ઉદ્દેશીને બોલેલા. તો જો આ એક સાયલેન્ટ લવ જોવા મળે છે. સન 1972માં PramukhSwami Maharaj જ્યારે 800 સંતો ભક્તોના એક વિશાળ સમુદાય સાથે એક છે ને સ્પેશિયલ ટ્રેન યાત્રામાં જોડાયેલા.
હવે આ ટ્રેન યાત્રાનું મુખ્યત્વે તો ઉત્તર, પૂર્વ, દક્ષિણ અને આ બધા ભારતના જેટલા પણ તીર્થશાસ્ત્રો જે સ્થાનો છે તેમને યાત્રા કરવાનો ઉદ્દેશ હતો. તારીખ 3/1ની યાત્રી રાત્રિના 12 વાગ્યે દાદર એટલે કે મુંબઈમાં પહોંચ્યા. હવે પ્રમુખ સ્વામી મહારાજના તો સ્વાગત માટે સંતોએ અગાઉથી પૂર્વ તૈયારી કરેલી. આખું અક્ષર ભુવનની હેને રોનક બદલી નાખેલી. એમાંય દરવાજો તો કલાત્મક રીતે શણગારેલો, ચારેય બાજુ સંતો ભક્તો. હવે PramukhSwami Maharaj છે ને એ સ્વાગત માટે એ આવેલા અને સામાન્ય રીતના એમનું સ્વાગત મુખ્ય હતું. પણ સ્વામી બાપા છે ને એ કલાત્મક દરવાજો હતો ને એનાથી આગળ પ્રવેશી ન શક્યા, એ પ્રવેશ્યા જ નહીં. એટલે ઊભા ઊભા હતા અને પાછળ જોતા હતા. હવે કોઈને એવું કંઈ ધ્યાન ન આવ્યું કે કેની રાહ જોવે છે. પણ પછી સૌને આશ્ચર્ય થતું હતું કે આ સ્વામી બાપા કેમ આમ ચરણ માંડતા નથી, કારણ કે ભવ્ય સ્વાગતમાં તેઓ કોને શોધી રહ્યા હશે? આવો બધાને મનની અંદર પ્રશ્ન થાય સંતો અને હરિભક્તોને. એટલામાં જ તે છે ને Mahant Swami Maharaj સ્ટેશનેથી મંદિરે આવી ગયા અને તેઓ આવ્યા ને એટલે તેઓને સાથે રાખીને સ્વામી બાપાએ પ્રવેશ કર્યો. તો આ છે સાયલેન્ટ લવ, જે આમ સામાન્ય રીતના કોઈ સંતો હરિભક્તોને આપણને દેખાય નહીં, પરંતુ આ પ્રસંગોમાંથી આપણને જોવા મળે. જાન્યુઆરી 1973માં PramukhSwami Maharaj મુંબઈની અંદર વિરાજમાન હતા અને 15 દિવસનું રોકાણ દરમિયાન વિવિધ પરા વિસ્તારો હોય ત્યાં પધરામણી કરે, કથા વાર્તાનો લાભ આપે, ઘર સભાના સંદેશો, અક્ષર પુરુષોત્તમનું જ્ઞાન દ્રઢ થાય, નિયમિત સભાઓ ભરે, આ ઉદ્દેશથી બધે પધરામણી કરે અને કથા વાર્તા કરે. ઘણા બધા તે સમયની અંદર મુમુક્ષુઓને સમાસ થતો. પણ એકવાર એક છે ને અસંતુષ્ટ હરિભક્ત PramukhSwami Maharaj સામે આવે છે ને હૈયાની જે રાળ હતી ને એ ઠાલવતા લાગ્યા અને પ્રમુખ સ્વામી મહારાજને શું કીધું, ત્યારે Mahant Swami Maharaj પણ હાજર હતા. ત્યારે એ મુમુક્ષુએ પોતે અસંતુષ્ટ હતા એટલે એને તરત તે પ્રમુખ સ્વામી મહારાજને કીધું કે યોગીજી મહારાજ તો અહીં બબ્બે ત્રણ ત્રણ મહિના રોકાતા અને બધાને લાભ આપતા, તમે કશું ધ્યાન જ રાખતા નથી. હવે આવું એ ભક્ત બેફામ બનીને આગ ઓકી રહ્યા હતા ને આ જ વખતે Mahant Swami Maharaj તો હાજર જ હતા. એટલે તરત એ હરિભક્તને કહી દીધું કે સ્વામીશ્રી અહીંયા આ 15 દિવસ તો લાભ આપ્યો તે ઓછો છે. અને આ મક્કમ વાત એમને સાંભળી અને હરિભક્ત ચૂપ થઈ ગયા. મહંત સ્વામી મહારાજે જેવા મેં નિરખ્યા રે એ પુસ્તકમાં સ્વહસ્તે લખ્યું છે કે લોકો છે ને PramukhSwami Maharaj વિશે અવળી વાતો કરે ને એ ચલાવી લેતો નહીં, કોક વાર તો ઝાપટતોય ખરો. તો જો આમ સ્વામીશ્રીનો પહેલેથી જ સાધુ સ્વભાવ, એટલે કોઈને કાંઈ ઊંચે સાદે કશું કાંઈ કહેતા નહોતા, પણ જ્યારે સ્વામી બાપા વિશે એ અણછાજતી વાત આવે ને તો ત્યારે પાછા જરૂરી પડકારો કરતા પણ ખરા અને સામે કહી દેતા પણ હતા. તો જો આ એક સાયલેન્ટ લવની નિશાની.
જો આમ આપણને દેખાય નહીં, પરંતુ વાસ્તવમાં તેમના હૃદયની અંદર એ PramukhSwami Maharaj પ્રત્યેની એ દિવ્યતા કેવી હશે, પક્ષ કેટલો હશે, એ ગુરુ ભક્તિ કેટલી હશે, તો એ આપણને દર્શન આવા prasango ઉપરથી થાય છે. યોગી બાપાના તે ધામગમન બાદ જ્યારે Mahant Swami Maharaj જ્યાં જ્યાં જતા, જેને જેને મળતા, એમને પ્રમુખ સ્વામી મહારાજમાં જોડવા અંગેની વાતો કરતા. ક્યારેક પત્ર દ્વારા, તો ક્યારેક વ્યક્તિગત મુલાકાત હોય, તો ક્યારેક તો જાહેર સભાની અંદર એ હજારો હરિભક્તોની વચ્ચે પણ આ વાત દ્રઢાવતા. જાન્યુઆરી 1975માં તે મહંત સ્વામી મહારાજે સ્વામિનારાયણ પ્રકાશ સામાયિકમાં સર્વે હરિભક્તો પ્રત્યે લખેલું કે શ્રીજી મહારાજ મોક્ષ માટે તો સંત દ્વારા જ પ્રગટ છે, પણ જ્યાં સત્પુરુષ કે સંતની વાત આવે તો આપણે તો પ્રમુખ સ્વામી મહારાજને જ સમજવા. આપણા એક જ ગુરુ મોક્ષદાતા પ્રગટ ગુરુ હરિ PramukhSwami Maharaj જ છે એમ સમજે, વર્તે, એને પ્રવર્તાવી સેવા કરે તો મહારાજ સ્વામી અને યોગી બાપા આપણા ઉપર અનંત ગણા રાજી થાય. તો આ પણ એમને ત્યારે દર્શાવ્યું. શા માટે? તો આ પ્રમુખ સ્વામી મહારાજમાં એમને દ્રઢ વિશ્વાસ હતો કે સત્પુરુષ દ્વારા પૃથ્વી ઉપર જે શ્રીજી મહારાજ સાંગોપાંગ બિરાજમાન છે, અને આ વાત બધાયને દ્રઢાવતા. એટલે આ વાત એમનાથી મુખેથી આમ કહેવાય ને કે બોલે જ જવાતું હતું નિખાલસપણે. તારીખ 29/3/1975ની મધ્યરાત્રિએ જ્યારે પ્રમુખ સ્વામી મહારાજને આરામ જતા હજે 15 મિનિટ છે ને બાકી હતી, એટલે સામાન્ય રીતના ત્યાં અમદાવાદથી વીએસ હોસ્પિટલમાં લાઇટિંગ કોલ આવ્યો, એટલે તેથી એ જાગી ગયા અને સમાચાર મળ્યા કે ફાર્ગો ગાડીમાં છે ને મહંત સ્વામી અને ઘણા બધા સંતો એ જતા હતા અને એમાં ગાડી પલટાઈ ગઈ હતી. એટલે આવું જ્યાં અને ઈજાગ્રસ્ત પણ થયા છે અને એમને હોસ્પિટલમાં લઈ જવાની સારવાર શરૂ છે. અને આ સમયે Mahant Swami Maharaj સંતો અને સારંગપુરથી ધર્માદો એકત્રિત કરવા માટે ખેડા તરફ જઈ રહેલા હતા અને એ જ સમયે આ દુર્ઘટના બની હતી. અને સમાચાર જાણી PramukhSwami Maharaj તો રાત્રે પોણા વાગ્યે અમદાવાદ તરફ રવાના થયા અને સવારે 4 વાગ્યે સ્વામી બાપા મહંત સ્વામી પાસે પહોંચ્યા. પરંતુ Mahant Swami Maharaj આરામ કરતા હતા, એટલે અન્ય ઘાયલ સંતો હતા એમને મળ્યા અને મહંત સ્વામી અને સંતો સાથે સ્વામી બાપાએ આ દોડાદોડી કરી અને આખી રાત એમને વેરણ કરી દીધી. તો જો આ સાયલેન્ટ લવ, આપણે કેવું માનવી છીએ લોકની અંદર કે મને છે ને દેખાવો પડે, ગામને તમારે દેખાડવાનો છે, તો આપણે એ વ્યક્તિને પ્રેમ કરીએ, હેત કરીએ. પરંતુ ઘણી વખત આપણે જો આવો સાયલેન્ટ લવ કરતા હોય અને જો આપણે જોવાની નજર હોય ને તો આપણને ખબર પડે કે વાસ્તવિક તે વ્યક્તિ આપણને કેટલો પ્રેમ કરે છે. આ માતાનું ઉદાહરણ પણ આમાં સર્વશ્રેષ્ઠ ગણી શકાય.
આમ તો માતાનો જે બાળક પ્રત્યેનો પ્રેમ છે એ આપણને આમ દેખાતો નથી, પણ વાસ્તવમાં એ પ્રેમ અનહદ એટલો બધો છે કે એને કોઈ શબ્દો દ્વારા કે કોઈ વ્યક્તિના સૂચનો દ્વારા કે વાક્યો દ્વારા કે કોઈ પ્રેરણાદાયી વાક્યો દ્વારા પણ એને આંકી નથી શકાતો. એને એનું ઋણ પણ આપણે કોઈ દિવસ ચૂકવી નથી શકતા, કારણ કે બાળકનો જન્મથી લઈને એ જ્યાં સુધી માતા જીવે છે ને ત્યાં સુધી એ પોતાના બાળક પ્રત્યે એ પછી ભલે 30 વર્ષ કે 40 કે 50 વર્ષનો થાય, પણ જે લાગણી કે પ્રેમ છે એ છે ને કોઈ દિવસ ખૂટે નહીં ને એવી અખૂટ જોવા મળે છે. તો આવો પ્રેમ આપણને દેખાતો નથી, પણ વાસ્તવમાં જો થોડુંક જોવાની દ્રષ્ટિ રાખીએ ને, કારણ કે જેવી દ્રષ્ટિ ને તેવી સૃષ્ટિ, તમે જેવી દ્રષ્ટિ રાખશો ને જેવી નજર રાખશો ને એવું તમને વાસ્તવમાં જોવા મળશે. જેમ PramukhSwami Maharaj અને મહંત સ્વામીની સંભાળ સમયે સમયે લેતા ને એ જ રીતે પાછા સ્વામીશ્રી પણ સ્વામી બાપાને કઈ રીતે શક્ય એટલો ઓછો ભીડો પડે ને એવી પાછી પોતે ભાવના રાખતા. સન 1981ની અંદર ઉજવાયેલો ભગવાન સ્વામિનારાયણ દ્વિશતાબ્દી મહોત્સવ. હવે સ્વામી બાપાને ખૂબ વધારે ભીડો પડશે એમનો અંદાજો સ્વામીશ્રીએ અગાઉથી લગાવી લીધો હતો. એટલે સ્વામી બાપાએ શક્ય તેટલો ઓછો ભીડો પડે ને એવા વિચારો એમના મનમાં રમી રહેલા હતા. એટલે સ્વામીશ્રીએ પોતાની જે અંગત ડાયરી હતી ને એમાં નોંધ કરી કે પરમ પૂજ્ય PramukhSwami Maharaj અંગે એક ડિપાર્ટમેન્ટ શરૂ થાય, સમયા દરમિયાન તો ખૂબ ભીડો રહેશે, તેને કેમ મેનેજ કરવું? તો વિચાર કરો કે આ ભાવના ક્યારે આવે કે જ્યારે સત્પુરુષના વિશે દ્રઢ પ્રીતિ હોય. અને દ્રઢ પ્રીતિ હોય એટલું જ નહીં કે વાસ્તવમાં એ એમને શું તકલીફ પડશે એ વાસ્તવમાં જાણી શકે ને મૂંગા મોઢે. પ્રમુખ સ્વામી મહારાજનો તો સ્વભાવ જ હતો કે ગમે તેવી અગવડ પરિસ્થિતિ હોય, મુશ્કેલી હોય, પણ એ કોઈને એ કહેતા નહીં. જેમ તેમ જેવું તેવું યોગીજી મહારાજના જે વાક્યો પ્રમાણે, ગુરુ પ્રમાણે એ PramukhSwami Maharaj પણ એ આ જીવન 96 વર્ષ સુધીના એ જીવન આ જો દરમિયાન તેઓ જીવતા. તારીખ 21/5/1989ની સાંજે PramukhSwami Maharaj જ્યારે ડભોઈ પધાર્યા એટલે અહીં ચંદ્રકાંતભાઈ પટેલના ઘેર છે ને ભોજન લઈને સ્વામી બાપા ત્યાં વિરાજ્યા. એટલે એ સમયે મહંત સ્વામીએ જોયું કે સ્વામી બાપા બેઠા છે, એટલે સ્વામી બાપાએ પગે લાગીને નજીકમાં બેઠા. એટલે થોડી વાર છે ને મહંત સ્વામીએ આમ સ્વામી બાપાના ચરણ ચાપવાની સેવા માટે ધીરે રહીને હાથ લંબાયો, અને જ્યાં હાથ લંબાયો ને એટલે સ્વામી બાપાએ તરત પગ સંકેલ લીધા અને પરોઠી વાળી દીધી. અને યોગીજી મહારાજની જો આવી અંગત સેવા માટે ને PramukhSwami Maharaj જ્યારે કરતા ને ત્યારે યોગીજી મહારાજ એમને રોકતા. તો જો આ કેવો પરસ્પર મહિમા, દિવ્ય ભાવ, આદર ભાવ.
તો જો એ જ રીતનું પુનરાવર્તન છે ને આપણને PramukhSwami Maharaj અને Mahant Swami Maharaj વચ્ચે પણ થતું હતું. અને એ આપણને આવા prasango ઉપરથી જાણવા મળે. સન 1990માં PramukhSwami Maharaj, Mahant Swami Maharaj અને અન્ય સંતો જ્યારે અમેરિકા ધર્મયાત્રા માટે જોડાયેલા ત્યારે અમેરિકામાં આગામી વર્ષે યોજાનાર જે કલ્ચરલ ફેસ્ટિવલ ઓફ ઇન્ડિયા CFI નો ઉદ્ઘોષ કરી PramukhSwami Maharaj જ્યારે લંડન પધારવાના હતા અને જ્યારે Mahant Swami Maharaj ત્યાં અમેરિકામાં રોકાવાના હતા, એટલે સ્વામી બાપાએ મહંત સ્વામીના સેવકને સૂચના આપી કે તમે પૂજ્ય મહંત સ્વામીની તબિયત સચવાયની ધ્યાન રાખજો, એમનો સ્વભાવ પ્રમાણે કશું કહેશે નહીં, એમ વર્તશે, પણ રુચિ હોય ને એ પ્રમાણે તૈયાર રાખવું, ખટકો રાખીને તમે એને મગ જમાડજો. તો જો આ સાથે મહંત સ્વામીએ પણ પાછ વિનંતી કરતા સ્વામી બાપાને શું કીધું કે આપે પણ જે રુચિ હોય ને તે આપે કહી દેવું, અને શરીર સારું હશે તો સેવા થશે, તમારે શરીરનું એવું પાછું. અને સ્વામી બાપાએ આ વાતની અંદર જો આપણને એમનો સ્નેહના દર્શન થાય છે. તો આવા તો ઘણા બધા prasango છે અને આ prasango ઉપરથી આપણને સ્પષ્ટ પ્રતીતિ થાય કે સાયલેન્ટ લવ રહ્યો ને એ ભલે આપણને દેખાતો નથી, પણ વાસ્તવમાં જે વ્યક્તિઓ કરે છે ને એ એને અનુભવાય છે, એ અંદરો અંદર એમને પ્રતીતિ થાય છે. તારીખ 8/12/1990ની રાત્રે જ્યારે PramukhSwami Maharaj વિદેશ યાત્રા બાદ પ્રથમવાર અમદાવાદ પધાર્યા, એટલે તેઓએ વધાવવા માટે મોડી રાત્રે પણ sabha ભરચક હતી અને તેમાં મંચ પર સ્વામી બાપા માટે સોફો મૂકેલો, પરંતુ તે પર ન બેસતા તેઓ આસપાસ નજર ફેરવવા લાગ્યા. એટલે પરમેશ્વરદાસ સ્વામીએ તેઓ નજીક સરક્યા અને સ્વામી બાપાને પૂછ્યું કે મહંત સ્વામીને બેસવા શું છે? એટલે એ સંતે તો ભોય પર પથારેલી જે ગાદી હતી એ બતાવી. એટલે સ્વામી બાપાએ કીધું કે બીજો સોફો લાવો. મહંત સ્વામીની સભાસન, ભોજન, ઉતારો, કાર્યક્રમ હોય કે એ સંબંધી મહંત સ્વામીમાં સંબંધી કોઈ પણ નો વાત હોય, એ બધું એવું ઘણું બધું ઝીણું છે ને સ્વામી બાપા ધ્યાન રખાવતા અને રાખતા પણ હતું. કશાય કોલાહલ વિનાના ગુરુ શિષ્યનો જો આ શાંત પ્રીતિયોગ, જેને સાયલેન્ટ લવનો મર્મ છે ને એ દાડે કોને સમજાય? એમને ત્યારે ખબર ન પડે, પણ અત્યારે આ પ્રસંગોથી ઉપર ખબર પડે. PramukhSwami Maharaj અને Mahant Swami Maharaj શક્ય એટલું છે ને એકબીજાને અનુકૂળ થવાનો પ્રયત્ન કરતા. હવે સ્વામી બાપાને ઠંડુ વાતાવરણ અનુકૂળ આવતું, તો જ્યારે મહંત સ્વામી મહારાજને ઠંડુ વાતાવરણ થોડુંક ઓછું અનુકૂળ આવે, પણ જ્યારે જ્યારે મુસાફરીમાં તેઓ એક જ ગાડીમાં સાથે હોય ને ત્યારે PramukhSwami Maharaj અવશ્ય મહંત સ્વામી મહારાજને પૂછે કે મહંત સ્વામીને છે ને એસી અનુકૂળ આવશે ને? એટલે સ્વામીશ્રી પણ એવી ભક્તિ કે સ્વામી બાપાએ ગરમી ન થાય એટલે કે હા બાપા અનુકૂળ આવશે. પણ તોય PramukhSwami Maharaj ગાડીનું એસી જે હોય ને એ થોડુંક ધીમું કરાવતા, એટલે છે ને સ્વામીશ્રીને ઠંડી ન લાગે. તારીખ 6/12/2002ના રોજ જ્યારે Mahant Swami Maharaj અમેરિકામાં સાન ડિએગો પધાર્યા હતા, હવે મંદિરે રાત્રિ sabha પતાવીને આરામમાં જતા હતા અને રાત્રે 12 વાગી ગયેલા. અને બીજા દિવસે 7મી તારીખે પાછું હિંમતનગરમાં PramukhSwami Maharajની 82મી જન્મ જયંતિ ઉજવવાની હતી. એનું પાછું જીવંત પ્રસારણ કરવાનું હતું. એટલે સ્વામીશ્રીને બહુ ઉમંગ હતો કે જીવન પ્રસારણ આપણે પણ જોવું. પણ ભારતના સમય પ્રમાણે છે ને અમેરિકાના સવારે 4 વાગ્યે પ્રસારણ શરૂ થવાનું હતું. એટલે સ્વામીશ્રી રાત્રે 12 વાગ્યે સૂતા અને સવારે 4 વાગ્યે નહીં પણ 2:45 વાગ્યે જાગી ગયા. અને જન્મ જયંતિની સભામાં ધૂન શરૂ થઈને એ પહેલાં તો સ્વામીશ્રી આમ ટીવી સમક્ષ પોતાનું સ્થાન લઈ લીધું અને એમની પૂજા અધૂરી હતી. અને જન્મ જયંતિ કાર્યક્રમ પછી એમને પૂજા કરી. તો જો ખૂબ ભક્તિભાવપૂર્વક એમને આખી sabha ભરી અને sabha બાદ પોતે નિત્ય પૂજા પતાવી. જે રોજિંદા કાર્યક્રમ હતો એ પણ પધરામણી sabha એમાં જોડાયના. આરામનો તો અવકાશ જ નહીં. જો ગુરુ મહિમાની આ આપણને આ ભક્તિ જોવા મળે છે કે એક એક બૂંદ ઝીલવા માટે છે ને એમને દૈહિક ક્રમમાં પણ છે ને એમને કૂચા કરી નાખ્યા હતા. તો આ મહંત સ્વામી મહારાજની વિશેષતા હતી. એમના PramukhSwami Maharaj પ્રત્યેની આ પ્રેમ હતો, જે સાયલેન્ટ લવ કહેવાય છે. તારીખ 13/8/2018ના દિવસે PramukhSwami Maharajના ધામગમનના 2 વર્ષ પૂર્ણ થયા. એટલે અટલાદરામાં સ્વામી બાપાના દ્વિતીય સ્મૃતિ દિન નિમિત્તે છે ને મહંત સ્વામી મહારાજે સભામાં પોતાના જે સ્વામી બાપાના સંબંધોની એક સ્મૃતિ કરી અને સ્વામીશ્રીએ કીધું કે એકવાર હું સંતોની લાઈનમાં ઘૂસી ગયો એ જેથી એને સ્વામી બાપાનો હાથ મારા માથે પડે, પણ હું આવ્યો ને એટલે એ જાણી ગયા, એટલે મને પસાર છે ને આમ થવા દીધો, પણ માથે હાથ ન મૂક્યો. હવે આવું એકવાર નહીં, હું 3-4 વખત મેં ગયો, પણ એટલી બધી છે ને PramukhSwami Maharaj મર્યાદા રાખે. સ્વામી બાપા માસ પાસે ને મારી ફરિયાદ જાય એટલે ત્યારે તેઓ પરાણે છે ને બીજાનું સાંભળે અને સાંભળવું પડે. એકવાર કહેવાનું પણ થયું, પણ તેમાં 5% ઠપકો અને 95% છે ને વાળ લીધું. સાયલેન્ટ પ્રેમ કહ્યો ને તો આ હતો કે સ્વામી મારા છે, તે મને ચોક્કસ ખાતરી હતી, બીજા માને કે ન માને, પણ આપણે તો સ્વામી મારા છે ને એવું જાણી સમજીને કાર્ય કરતા જ હતા. ને સાયલેન્ટ લવમાં બીજા શું સમજે એમ અમે બે જ જાણીએ. અને સ્વામીએ મારા માટે સોફ્ટ કોર્નર હતા. આ મહંત સ્વામી મહારાજના શબ્દો છે. ઘણી વખત પક્ષ લીધો, આઉટરાઇટ એટલે સંપૂર્ણ પક્ષ લીધો હોય, ઘણા સાચવ્યા છે, એટલે અમે નિશ્ચિત નિર્ભય હતા કે સ્વામી આપણા છે. તો જો PramukhSwami Maharaj તો અમૃતની હેલી સમાન સદાય મહંત સ્વામી મહારાજને એ સ્નેહથી ભીંજવતા હતા. પણ મહંત સ્વામી મહારાજે એ સ્નેહનો સાયલન્ટ લવના આપણને અનેક પ્રસંગોનો અનુભવ આપણે અત્યારે કર્યો. આવા તો ઘણા બધા પ્રસંગો સાયલન્ટ લવ એ સ્મૃતિ એને આપણે કરી શકીએ, પણ ખરેખર આપણે આવો પ્રેમ આપણે ગુરુ હરિ મહંત સ્વામી મહારાજને પ્રમુખ સ્વામી મહારાજમાં જોવા મળતો તો આપણે પણ સમાજની અંદર જે સંબંધની અંદર આપણે જોડાયેલા હોઈએ તો ભલે દેખાય અનાયસપણે, પણ આપણે જો આવી રીતે સાયલેન્ટ લવ કરતા હોય તો જે આ પ્રેમ રહ્યો ને એ હકીકતમાં વાસ્તવમાં સાચી રીતે પરિણમે. તો મહારાજ સ્વામીના ચરણોમાં પ્રાર્થના કરીએ કે આપણા જીવનમાં પણ આવા સાયલન્ટ લવના જે પ્રગટ ગુરુરી Mahant Swami Maharaj અને PramukhSwami Maharaj ના એ સ્મૃતિ આપણે કરીએ અને આપણામાં પણ આ સાયલન્ટ લવની ભાવના આવે આપણા ગુરુ પ્રત્યે, આપણા સંબંધો પ્રત્યે, તો ઘરના પણ પ્રશ્નો ઓછા થાય, આધ્યાત્મિક માર્ગે પણ આગળ વધી શકીએ. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય.